ક્રિષ્ના ભગતની સિદ્ધિ, પીએચડી મેળવી આદિવાસી સમાજનું ગૌરવ વધાર્યું છે. નેત્રંગ તાલુકાના મોટા જાંબુડા ગામના વતની કૃષ્ણાબેન મહેશભાઈ ભગતે પીએચડી ની પદવી પ્રાપ્ત કરી સમાજ અને વિસ્તારનું નામ રોશન કર્યું છે. હરિજન બંધુના સાપ્તાહિક ઇતિહાસ લેખનના સ્ત્રોત તરીકે તેમણે મહાશોધ નિબંધ તૈયાર કરી ઐતિહાસિક અધ્યયન અને અસ્પૃશ્યતા માટેની લડતને સમાજમાં જાગૃતિ આવે તે અંગે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. કૃષ્ણાબેન મહેશભાઈ ભગતે ઈસવીસન ઓગણીસો તેત્રીસથી ઓગણીસો છપ્પન વચ્ચેના સમયગાળા ઉપર આધારિત મહાશોધ નિબંધ તૈયાર કર્યો, જે સમાજને સચેત કરવાના પ્રયાસ તરીકે ગણાય છે. મૂળભૂત ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના ક્રિષ્ના ભગતે ગુજરાત વિદ્યાપીઠમાં ડોક્ટર જેનામા બીબી કાદરીના માર્ગદર્શન હેઠળ ઇતિહાસ અને સંસ્કૃતિ વિભાગ, સામાજિક વિજ્ઞાન વિદ્યાશાખામાં પીએચડી અભ્યાસ પૂર્ણ કર્યો છે. પીએચડી માટેના તેમને રજૂ કરેલા શોધ નિબંધને સ્વીકારીને વિદ્યાતાની પદવી અપાઈ છે. અથાગ મહેનત અને પરિશ્રમથી નાનકડા ગામથી ઉભરી પોતાની અથાગ મહેનતથી તેઓએ સિદ્ધિ હાંસલ કરીને ગામનું ગૌરવ વધાર્યું છે. કૃષ્ણા ભગતે ડોક્ટરની પદવી પ્રાપ્ત કરીને તેમના શાળા, પરિવાર અને સમાજનું પણ ગૌરવ વધાર્યું છે.
તો આપે Jhagadia News channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.